સુરત શહેર પીસીબી પોલીસે રૂપિયા સાત લાખ બેતાલીસ હજારના વિદેશી દારૂ સહિત બે યુવકોની ધરપકડ કરી છે. છેક દિલ્હીથી સુરતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ પીસીબી પોલીસે નિષ્ફળ કર્યો હતો. પોલીસે અલથાણના નિલેશ લાલોને વોન્ટેડ જાહેર કર્યો છે. ઉત્રાણ રંગોલી ચાર રસ્તા નજીક પીસીબી પોલીસે દિલ્હીથી લાવેલો સાત લાખ બેતાલીસ હજાર રૂપિયા મૂલ્યનો વિદેશી દારૂનો જથ્થા સહિત બે યુવકોની ધરપકડ કરી છે. આ દારૂ અલથાણના નિલેશ ઉર્ફે લાલો અજમેરીએ મંગાવ્યો હોવાનું પોલીસે જાહેર કર્યું છે. નિલેશને વોન્ટેડ યાદીમાં ઉમેરવામાં આવ્યો છે. પીસીબી પોલીસને મળેલી ગુપ્ત માહિતી અનુસાર દિલ્હીથી દારૂનો જથ્થો લઈને એક કાર સુરતમાં પ્રવેશી રહી હતી. આ આધારે ઉત્રાણના નીલકંઠ વિલા સોસાયટી સામે પોલીસે કાર રોકી કારમાંથી કિરીટ ઉર્ફે વિનુ બારૈયા અને ભાવેશ પટેલને ધરપકડ કરાઈ. કારમાંથી ભારતીય બ્રાન્ડના વિદેશી દારૂની સાત લાખ બેતાલીસ હજાર રૂપિયા મૂલ્યની બોટલો જપ્ત કરવામાં આવી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે કિરીટ અને ભાવેશે આ દારૂ દિલ્હીના બુટલેગરો અર્જુન અને રોહિત પાસેથી ખરીદ્યો હતો. આ જથ્થો નિલેશ લાલો માટે લાવતો હતો, જે શિવશક્તિનગર ચાઇના ગેટ એક નજીક રહે છે. પોલીસે નિલેશ સાથે દિલ્હીના બંને સપ્લાયર પણ વોન્ટેડ જાહેર કર્યા છે.